દાહોદ શહેરના વોર્ડ નંબર 6માં ભવાની કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા કરાયેલા ભૂગર્ભ ગટરોના ચેમ્બરોમાં ગોબાચારી આચરી ભ્રષ્ટાચાર કરાયો હોવાની ચર્ચાઓ. સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કચેરીએ અરજદારને ખુલાસાઓ કરી માહિતી આપી. દાહોદ શહેરમાં થોડા વર્ષો અગાઉ અંદાજિત 2020-21ના વર્ષ દરમિયાન દાહોદ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરોના હાઉસ ચેમ્બરો બનાવવા માટે એજન્સી ટેન્ડર ફાળવી એજન્સી નિમી હતી, જેમાં કામ કરનાર ઇજારદાર દ્વારા વોર્ડ નંબર 6ના વિસ્તારમાં અરજદાર અને પૂર્વ પાલિકા કાઉન્સિલર ભરતકુમાર હુંદલદાસ બચાણીના ઘરમાં જ હાઉસ ચેમ્બર બનાવવામાં આવ્યું હતું. પરંતુ થોડા મહિનાઓ પછી નજીકમાં આવેલા સ્લમ વિસ્તારના બાજુના કાચા મકાનમાં વેસ્ટેજ પાણી નીકળતું હોવાનું સામે આવતા અરજદાર દ્વારા સ્વખર્ચે ભૂગર્ભ ગટરની તપાસ કરાવવા હાઉસ ચેમ્બર ખોલતા તેમાં માત્ર ખાડો ખોદી અને ચેમ્બરનું ઢાંકણ બેસાડી દેવાની ઘટના પ્રકાશમાં આવી હતી. જેથી પાલિકામાં અરજદાર દ્વારા આરટીઆઈ માહિતી અધિકાર દ્વારા માહિતી મંગાતા પાલિકા દ્વારા તમામ પ્રકારની માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેમાં કામ કરનાર ભવાની કન્સ્ટ્રક્શન એજન્સીને કામ સોંપવાનું સામે આવ્યું હતું, જેનો ખુલાસો થયો હતો. જે બાદ અરજદાર સ્વખર્ચે નવીન ભૂગર્ભ ગટરની હાઉસ ચેમ્બર બનાવી અને સ્માર્ટ સિટી પાસે પણ માહિતી માંગવામાં આવી હતી. જે બાદ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ પત્ર લખી જાણકારી આપવામાં આવી હતી, જેમાં કેન્દ્ર લેવલે સ્થાનિક તંત્ર પાસે ખુલાસાઓ મંગાતા સ્માર્ટ સિટીની કોઈ પણ યોજના અંતર્ગત આ કામગીરી ના થઈ હોવાની અને સ્થાનિક પાલિકા દ્વારા આ કામગીરી કરાઈ હોવાની જાણકારી સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કચેરી દ્વારા પૂરી પાડવામાં આવી હતી. જ્યારે જે તે સમયના પાલિકાના સત્તાધીશો અને અધિકારીની મિલીભગતથી ભવાની કન્સ્ટ્રક્શન એજન્સીની કામ સોંપવામાં આવ્યું હતું. અરજદાર દ્વારા આના સમાચારો માધ્યમોમાં ચલાવવા હોવા છતાંય અને કેન્દ્ર લેવલે રજૂઆત કરવા છતાંય પાલિકા દ્વારા હજુ સુધી ભવાની કન્સ્ટ્રક્શન કંપની પાસેથી કરેલા ભ્રષ્ટાચારની રિકવરી કરવામાં નથી આવી અને આટલી મોટી ઘટના હોવા છતાંય તે એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં નથી આવી અને હજુ તો ઉપરથી વધુ શહેરમાં બનતા નવા સીસી રોડ બનાવવા માટેના કામો સોંપી દેવામાં આવ્યા છે. એટલે સ્થાનિક શહેરીજનોના મુખે એક જ ચર્ચા છે કે પાલિકાના સત્તાધીશો અને અધિકારીની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. આટલા મોટા ભ્રષ્ટાચાર માટે અરજદારે વડાપ્રધાનને પત્ર લખી અને કામ કરનાર એજન્સી પાસેથી રિકવરી માટે અપીલ કરી હતી.
પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા પણ પાલિકા પાસે કોઈ જ જવાબ માંગવામાં આવ્યો નથી અને ઉપરથી હજુ પણ આ કોન્ટ્રાક્ટરને મલાઈ આપવામાં આવે છે. તમે તમારે કરો ભ્રષ્ટાચાર, જનતા ટેક્સ ભરે છે અને ભ્રષ્ટાચાર મામલે કોઈ બોલવાવાળું નથી. ભવાની એજન્સી દ્વારા હાઉસ ચેમ્બરો બનાવવામાં જ નથી આવ્યા, જે જગ જાહેર છે. તેમ છતાંય તેની પાસેથી સરકારી રૂપિયાની રિકવરી કરવામાં આવી નથી અને ઉપરથી અરજદારને ગોલ ગોલ ચાયની જેમ ફેરવવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરમાં તો એક જ ચર્ચા છે કે ભવાની એજન્સી પાસેથી કરેલા ભ્રષ્ટાચારની રિકવરી કરવામાં પાલિકાના અધિકારી એક્શન બતાવી અને સરકારી તિજોરીમાં નાણાં જમા કરાવશે કે પછી મલાઈ આપતા જ રહેશે, તે ચર્ચા શહેરમાં ચોરે ને ચવેટે વર્તાઈ રહી છે. ભ્રષ્ટાચારને ઉજાગર કરતા આવા જ સમાચારો જોવા અમારી પરિવાર ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને શેર કરો. ધન્યવાદ.